આ ચિઠ્ઠી ફાટશે ઉપરવાળાની અને વેળા થશે જવાની, ત્યારે સગું કુટુંબ સૌ ભેળું મળી અને ચમચી પાણી પાવાની. લોટ પાણીનો લાડવો મૂકશે ત્યારે જરૂર હશે નહીં ખાવાની. એ પાંચ પચીસ ભેગા મળી અને કરશે ઉતાવળ કાઢી જવાની. લાકડા ભેગો બાળી દેશે અને ઉતાવળ હશે એને નાવાની. અરે હાડકા લઈને હાલ તો થાશે અને રાખ તારી ઉડી જવાની. બાર દિવસનો શોક પાળી અને આ દુનિયા મિષ્ટાન ખાવાની. અરે આ તો બધી સ્વાર્થની સગી છે દુનિયા, તને ઘડીકમાં ભૂલી જવાની, ઘડીકમાં ભૂલી જવાની.